જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે વિડીયોમાં બન્યા રહેજો. આપણે બનાવી છે ગુલાબજળ, તો એ શીખવા માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે અને શેનાથી બને છે, શેમાં યુઝ થાય છે અને કઈ સ્કીન ઉપર લગાવાય છે આ ગુલાબજળ. તો મિત્રો, આપણે બનાવવાનું છે આજે ગુલાબજળ. એમના માટે આપણે વસ્તુ બેની જ જરૂર પડે છે અને 5 મિનિટની અંદર આપણા ગુલાબજળ તૈયાર કરી શકીએ. અને ગુલાબજળથી થાય છે, એના અંદર આપણને મોઇશ્ચરાઇઝર મળે છે. સ્કીન ત્વચા રૂખી હોય તો એનાથી ઓઇલી બને છે અને ત્વચાને નિખાર પણ આપે છે. તો આ ગુલાબજળ બહુ જ ફાયદાકારક છે. આ ફેસ ઉપર, આપણી હાથ ઉપર, પગ ઉપર લગાવી શકીએ છીએ. તો આપણે ગુલાબજળ બનાવવા માટે આ ગુલાબ લઈ લીધા છે. પંખુડીઓ ગુલાબની આપણે એકદમ નેચરલ છે અને આ બી હાલ જ દુકાનમાંથી લાવેલા, તો એ આપણે યુઝ કરવાની. હા, તો આપણે નાખી દઈશું અંદર અને તેના અંદર આપણે હવે એક જ વસ્તુ એડ કરવાની છે, એટલે ફક્ત 2 મિનિટની અંદર આ ગુલાબજળ આપણું તૈયાર થઈ જશે. તો આપણે એમાં નાખીશું પાણી. જે હોય એના કરતી થોડું પાણી નાખવાનું છે. આની અંદરથી એક બાટલી જેટલું આપણે ગુલાબજળ આટલી પંખુડીયામાંથી બનાવી શકીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આપણે ગુલાબજળ અહીંયા મેકી દીધું છે. ગુલાબજળ બનાવવા માટે પંખુડીઓને થોડી વાર ફ્રાય કરવા માટે મેકી દીધી છે. જ્યાં સુધી આપણે ઉકાળો ના આવે ત્યાં સુધી આને આપણે જોતું રહેવાનું છે અને આ રીતે કરતું રહેવાનું છે, એટલે અંદર સરસ થઈ જાય. તો મિત્રો, જો આ રીતના આપણો રેડી થઈ જવા આવ્યું છે, થોડી જ મિનિટ લાગશે પછી આપણું પાણી પણ સરસ મજાનું તૈયાર થઈ જશે. તો મિત્રો, બધોય આપણો રસ જો ચૂસાઈ ગયો છે અને આની અંદર આવી ગયું છે આપણું ગુલાબજળ. રેડી થઈ જવાય છે. થોડી જ મિનિટમાં સરસ મજાનો કલર પણ પકડાઈ ગયો છે અને સરસ કામમાં પણ આવી જાય છે. તો આપણે આ ગ્લાસમાંથી આમાં યુઝ કરવા માટે લઈ લેવાનું છે. મિત્રો, અત્યારે તો ગરમ છે, પણ ઠંડુ થયા પછી ભરીએ તો સારું રહેશે.
આપણે કાચની બોટલ હોય એની અંદર આ રીતે ભરી દઈશું. જો, તો આપણો કલર પણ સરસ મજાનો મિક્સ થઈ ગયો છે અને રેડી પણ થઈ ગઈ છે આપણી કાચની બોટલ. અને એમાં ગુલાબજળ પણ સ્મેલ પણ એટલી સરસ મજાની આવે છે કે આપણે તૈયાર ગુલાબજળ લાવવું જ ના પડે એના માટે. તો મિત્રો, આ આપણું